તો ગીર સોમનાથના Sutrapada તાલુકાનું વાવડી ગામ, જ્યાં ધોધમાર વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. દર વર્ષે ચોમાસામાં આ ગામ બેટમાં ફેરવાઈ જાય છે. આમ છતાં કોઈ કામગીરી ન થતા ગ્રામજનોએ સ્થાનિક ધારાસભ્ય અને પ્રશાસન વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો. ગ્રામજનોનો દાવો છે કે આ અંગે ધારાસભ્ય ભગા બારડને અનેક રજૂઆતો કરી. વાવડી ગામ સીધી સિમેન્ટ કંપનીએ દત્તક લીધેલું છે. કંપની જે રકમ ફાળવે છે એનો ઉપયોગ ન થતો હોવાનો આરોપ ગ્રામજનોએ લગાવ્યો.
ગીર સોમનાથ જિલ્લાના Sutrapada તાલુકાનું વાવડી ગામ કે જ્યાં દર વર્ષે ગામ પાણીની અંદર ગરકાવ થઈ જાય છે. ગત અડતાલીસ કલાકની અંદર પણ મુસળધાર વરસાદ પડ્યો. અંદાજિત છ ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો, જેના કારણે આ ગામ ફરી એક વખત બેટમાં ફેરવાઈ ગયું. ગામના લોકોનું કહેવું છે કે વારંવારની આ પરિસ્થિતિ જાય છે. પ્રશાસનને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા થતી નથી, જેના કારણે દર વર્ષે અસંખ્ય ઘરોમાં પાણી ઘૂસે છે, લોકોના સામાન ઘરવખરીને ભારે નુકસાન પહોંચે છે. આમ છતાં પણ પ્રશાસન દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીંના સ્થાનિક લોકો છે તેની સાથે વાત કરશું. તમારા ગામમાં કુલ કેટલા મકાન આવેલા છે?
અમારા ગામમાં કુલ મકાન ત્રણસો સાડા ત્રણસો મકાન છે, એકવીસોનું મતદાન છે.
અચ્છા, સાડા ત્રણસો મકાનમાંથી દર વર્ષે કેટલા મકાનની અંદર પાણી ઘૂસે છે?
નિશાણવાળું ગામ છે, પાણી ઘૂસી જવાનો પ્રશ્ન દર વર્ષે આ થાય જ છે. અમારે આ ને આ પરિસ્થિતિ દર વર્ષે ઊભી રહી છે. વારંવાર તંત્રને રજૂઆત કરી છે, કોઈ ધ્યાને લીધું નથી. અમારે ગામ સંપર્ક વિહોણ બને છે. અમારે અહીંથી બાવળ બસ સ્ટેન્ડ કહેવાય છે, અમારું જે બસ સ્ટેન્ડ છે ત્યાં અહીંથી એક કિલોમીટર છે, ત્યાં સુધી જવા માટે અમારે કોઈ જાતનો બીજો રસ્તો છે નહીં.
જ્યારે આ રોડ નહોતો બનેલો, અત્યારે તો થોડી ઓછી છે. પછી દર વર્ષે આના કારણે તમે જોતા હશો તો આજુબાજુના ખેતરોમાં પાણી ભરાઈ રહી છે, જેનાથી આજે તમે એક એકરનો અંદાજિત ખર્ચો ખાલી વાવેતરનો ગણશો ને તો વીસથી પચીસ હજાર, ત્રીસ હજારનો ખર્ચો આવતો હોય છે. પરંતુ આ પાણી ભરાવાને કારણે ખેડૂતોને નુકસાનમાં થાય છે.
એટલે ધારાસભ્ય તો ઘણીવાર મિટિંગ કરીને આવીને ગામમાં આવીને વહી જાય. એવા ઘણા ધારાસભ્ય બનીને વહી ગયા, પણ હજી સુધી આ પાણીનો કોઈ નિકાલ એને કર્યો જ નથી.
કાકા, કોઈ ટીડીઓ, મામલતદાર આને કઈ રજૂઆત કરી ખરા કે વર્ષોથી આ સમસ્યા?
લખાણ લખાણ આપેલ છે બધાને. હા, ને અહીંયા ધારાસભ્યના વર્ષોથી કીધેલ છે, અહીં પાઇપ નાખ્યા, પાઇપમાં સોના પાઇપ નાખ્યા, પાણી ન નીકળે, બરાબર. ધારાસભ્ય આવે કે મત માગે, વહી જાય, પતી ગયું. ચૂંટણી પતી પછી અહીં ગામમાં કોઈ ન ધ્યાન દેતા, બરાબર. આ કામ આપ્યું સીધી સિમેન્ટ એમ કે થાંભલે લેપ છે, એક થાંભલે કાંઈ એક લેપ નથી છે, થાંભલે લેપ કંઈ એક લેપ પણ થાંભલે નથી. સીધી સિમેન્ટે પૈસા આપે પણ ગામમાં કામ નથી.
એટલે ધારાસભ્યને રજૂઆત ગામ લોકોએ કરી છે, તો ધારાસભ્યએ એવું કીધું કે ભાઈ, તમે તમારી રીતે ખેડૂતોને કહો અને જે જે પોતાની જમીન કપાઈ ગયેલી છે અને એ હટાવે તો અમે તમને આ ગટર કરી આપશું. પણ લીગલી વાત એ છે કે અમારે સીધી સિમેન્ટીએ અમારા ગામ વાવડીને દત્તક દીધેલું છે અને તે છતાં પણ સીધી એમ ઓનલી જે ચોપડા ઉપર એમ કહે છે કે તમને ગામડે થાંભલે થાંભલે લાઇટ આપેલ છે અને તમને આ જે ગટર યોજના છે એ અમે ઓન પેપર ઉપર એને બતાવેલ છે.
बाबा बाबा,
Korea C city জানি না।
Korea city,
हाँ।
कोरिया सिटी कहाँ पे है?
शहर अंग्रेजी लगे हैं।
Korea city,
वो बहुत दूर है।
Korea city,
दुनिया गोल है। कुछ ग्लोब बड़े होते हैं।
Korea city कहाँ है?
प्रोफेसर साहब को पता होगा।
हो, ये छोटा वाला ग्लोब लगता है और। पता नहीं, मेरी बेटी से जाके मिल लो, शायद उसे मालूम हो।
हाय, बाबा ने भेजा है। Come here.
Korea city
Korea city नहीं, क्यूरियोसिटी.
वो क्या?
That's what brought you here? जो तुम्हें यहां तक ले आया।
क्यूरियोसिटी।